નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં જન્મદર અને ઊંચા જન્મદર માટેના કારણો એની ચર્ચા કરી. આ વિડીયોમાં મૃત્યુદરનો અર્થ આપી અને નીચા મૃત્યુદરના કારણો જોવાના છે. તો સૌપ્રથમ આપણે મૃત્યુદરનો અર્થ સમજીએ. મૃત્યુદર કોને કહેવાય? વર્ષ દરમિયાન દર 1000 માનવ વસ્તીએ એક વર્ષ દરમિયાન દર 1000 માનવની વસ્તીએ એક વર્ષ દરમિયાન દર 1000 માનવની વસ્તીએ મૃત્યુ પામતા વ્યક્તિની સંખ્યા, મૃત્યુ પામતા વ્યક્તિની સંખ્યા. એક વર્ષમાં, એક વર્ષ દરમિયાન 1000 વ્યક્તિઓમાંથી કેટલા વ્યક્તિ મૃત્યુ પામે છે એની સંખ્યાને આપણે મૃત્યુદરના નામથી ઓળખીએ છીએ. જેમ જન્મદરનું સૂત્ર હતો તેમ મૃત્યુદરનું સૂત્ર શું છે? પરીક્ષામાં એક ગુણમાં વ્યાખ્યા, એક ગુણમાં સૂત્ર પૂછાઈ શકે છે. તો વ્યાખ્યા આ પ્રમાણે છે. મૃત્યુદરનું સૂત્ર શું છે? તો કે મૃત્યુદર બરાબર એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનાર માણસોની સંખ્યા, એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનાર વ્યક્તિઓની સંખ્યા ભાગ્યા કુલ વસ્તી ગુણ્યા 1000. જેમ જન્મદરમાં પણ ગુણ્યા 1000 આવે છે, એવી રીતે મૃત્યુદરમાં પણ ગુણ્યા 1000. શું કામ 1000 આવવાનું કારણ કે આપણે જન્મદર અને મૃત્યુદર એ એક વર્ષમાં 1000 વ્યક્તિની સંખ્યાએ કાઢીએ છીએ. જે આપણે આંકડો મેળવીએ છીએ એ 1000 વ્યક્તિની સંખ્યા મળે છે, એટલે ગુણ્યા 1000. વસ્તી એ વર્ષ દરમિયાન થયેલા કુલ માણસના મરણની અમુક માપમાં રજૂઆત કરે છે. એમાં થતો ઘટાડો કે એમાં થતો વધારો એનો ચોક્કસ સ્વરૂપ એ મૃત્યુદરના સૂત્ર અથવા તો મૃત્યુદરની વ્યાખ્યા પ્રમાણે આંકડા આપણને પ્રાપ્ત થતા હોય છે. ભારતમાં મૃત્યુદર કેટલો છે?
આપણે વર્ષ 1951ની વાત કરીએ, 1951માં 1000 વ્યક્તિએ 27.4 વ્યક્તિઓ મૃત્યુ પામતા હતા, જે વર્ષ 2011ની ગણતરીએ વર્ષ 2011માં 1000 વ્યક્તિએ માત્ર 7.1 વ્યક્તિ મૃત્યુ પામે છે. તો 1951માં 27.4 વ્યક્તિઓ, 2011માં 7.1 વ્યક્તિ. આમ 1951થી 2011માં 20.3 જેટલો તફાવત નોંધાયો છે. 27ની સરખામણીએ 7 એટલે કે 20 જેટલા વ્યક્તિઓનો મૃત્યુદર ઓછો થાય છે. તો સ્વાભાવિક છે કે મૃત્યુદરના આંકડા પરથી આપણે જાણી શકાય કે ભારતમાં મૃત્યુદર દિવસે ને દિવસે ઘટતો જાય છે. તો મૃત્યુદર ઘટે છે તો એના કારણો શું છે? તો ઓછા મૃત્યુદરના અથવા તો નીચા મૃત્યુદર માટેના કારણો કંઈક આ પ્રમાણે. મૃત્યુદરની વ્યાખ્યા, મૃત્યુદરનો અર્થ, મૃત્યુદરનું સૂત્ર અને કોષ્ટક જોયા બાદ નીચા મૃત્યુદરના કારણો જોઈએ. નીચા મૃત્યુદરના કારણોમાંનું પહેલો કારણ છે જીવન ધોરણમાં સુધારો. 1951થી એટલે કે આઝાદીથી કરી અને 2021 સુધીની વાત કરીએ તો આપણી લાઈફસ્ટાઈલમાં પરિવર્તન આવી ગયું છે. આપણા જીવન ધોરણમાં ઘણો બધો સુધારો આવી ગયો છે. લોકોનો આર્થિક વિકાસ થયો છે, આવક વધી છે, આવક વધતા જીવન ધોરણમાં સુધારો થયો છે. દેશના લોકો સારી ગુણવત્તાવાળું ખોરાક, અનાજ, રહેઠાણ અને સારી સુખ સગવડ પ્રાપ્ત કરી અને પોતાની આરોગ્યની પણ કાળજી રાખતા થઈ ગયા છે. સ્વાભાવિક છે કે 70થી 80 વર્ષમાં લોકોનો જીવન ધોરણ સુધર્યો છે અને જીવન ધોરણ સુધરતા, સુખ સગવડો વધતા લોકોના જીવન ધોરણમાં સુધારો આવે એટલે લોકોનો મૃત્યુદર ઘટે છે. એક કારણ લોકોના જીવન ધોરણમાં સુધારો. બીજું કારણ છે રોગચાળા ઉપર નિયંત્રણ. પહેલા 20મી સદીમાં, જ્યારે 20મી સદીની શરૂઆત હતી ત્યારે પ્લેગ, શીતળા, ક્ષય, મલેરિયા આવા સામાન્ય રોગોથી પણ લોકોનો જીવ ચાલ્યો જતો હતો. આમની રસીઓ નથી શોધાઈ અને આ રોગો સામે કોઈ પણ ઈલાજ ન હતો, જેનાથી લોકોના મૃત્યુ થઈ જતા હતા. 20મી સદીના અંત સુધી મેડિકલ ક્ષેત્રે એટલી પ્રગતિ થઈ કે આ તમામ રોગોની રસીઓ શોધાઈ ગઈ. બાળકને જન્મતા વેત જ અલગ અલગ રસીઓ આપી દેવામાં આવે, જેથી ભવિષ્યમાં બાળકોને આવા રોગો થવાની સંભાવના ઘટી જાય છે. લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધી છે. રોગ પ્રતિકારક શક્તિ વધવાના સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ વધી છે, અલગ અલગ રોગચાળાની રસીઓ શોધાઈ છે. આ રસીઓ શોધાવાથી રોગો ઉપર અંકુશ આવી ગયો છે. રોગો ઉપર અંકુશ આવી જતા, રોગો ઉપર, રોગચાળા ઉપર નિયંત્રણ આવી જતા લોકોના મૃત્યુ દરમાં ઘટાડો થાય છે. એટલે લોકો પહેલા જે સંખ્યામાં મૃત્યુ પામતા હતા એ સંખ્યામાં હવે લોકો મૃત્યુ પામતા નથી, એટલે લોકોનું જીવન ધોરણ સુધર્યું છે. ત્યારબાદ દુષ્કાળ પર અંકુશ. પહેલાના સમયમાં જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો એટલો વિકાસ થયો ન હતો, તો દુષ્કાળ, કુદરતી તમામ પ્રકારની આફતો, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂસ્ખલન, ભૂકંપ, જંગલોમાં આગ લાગવી, આવી તમામ કુદરતી આપત્તિઓ સામે માણસ એ કોઈ પણ ઉપાય કરી શકતો ન હતો. પણ વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસના કારણે આગાહી થઈ જાય છે. આ આગાહી થવાના લીધે ભારે અને ટેકનોલોજીના વિકાસના કારણે દુષ્કાળ ઉપર અંકુશ આવી ગયા છે. તેથી ભૂખમરા અને ભૂખમરાથી થતા મૃત્યુ એની સંખ્યા ઘટી ગઈ છે. 1966માં હરિયાળી ક્રાંતિનો એટલો વિકાસ થયો. 1960, 1966 પછી જે હરિયાળી ક્રાંતિનો કોન્સેપ્ટ અપનાવવામાં આવ્યો, એનાથી એટલો ખેતીને વેગ મળ્યો કે ભારતમાં જરૂરિયાત પ્રમાણે કરતા વધારે ધાન્યનું ઉત્પાદન થવા લાગ્યું અને વાહન વ્યવહાર અને એની સગવડો એટલી વધી ગઈ છે કે જરૂરિયાતમંદ રાજ્યમાં, જે તે રાજ્યમાં જરૂરિયાત હોય એવો ધાન્ય ત્યાં પહોંચાડવામાં આવે છે, જેથી લોકો ભૂખમરાથી મૃત્યુ પામતા નથી. દુષ્કાળ પર અંકુશ આવવાથી લોકો ભૂખમરાના કારણે મૃત્યુના મોઢામાં ધકેલાતા નથી. જીવન ધોરણમાં સુધારો, રોગચાળા પર નિયંત્રણ અને ચાર, કુદરતી આફતો સામે રક્ષણ અને વાહન વ્યવહાર.
દુષ્કાળ ઉપર અંકુશ આવી ગયો. દુષ્કાળ ઉપરાંત જે કુદરતી આપત્તિઓ છે, ભૂકંપ છે, અતિવૃષ્ટિ છે, અનાવૃષ્ટિ છે અને એના જેવી ઘણી બધી જે કુદરતી આફતીઓ છે, સામે હવે આપણે રક્ષણ મેળવતા થઈ ગયા છીએ. પહેલેથી જ આગાહી થઈ જાય એટલે લોકોને સેફ જગ્યા ઉપર ખસેડવામાં આવે છે. ક્યારેક અતિવૃષ્ટિ થાય, પૂર આવી નીકળે, આવી પરિસ્થિતિમાં લોકોનું રક્ષણ થઈ જાય છે અને તાત્કાલિક એમના માટે અનાજ, દવા અને પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓ પ્રાપ્ત થવાથી લોકોનો મૃત્યુદરમાં ઘટાડો થયો છે. ઉપરાંત જ્યાં જ્યાં કુદરતી આફત છે એ જગ્યા ઉપર મદદ કરવા માટે વાહન વ્યવહારનો પણ દર વધી ગયો છે. વાહન વ્યવહાર વધવાના લીધે જ્યાં જરૂર છે ત્યાં જલ્દીથી પહોંચી શકાય છે અને અનાજ, દવા અને પ્રાથમિક જરૂરિયાતો સરળતાથી અને જલ્દીથી પૂરી કરી શકાય છે.
માટેના આ
મુખ્ય ચાર કારણો જવાબદાર છે. વ્યક્તિઓના જીવન ધોરણમાં સુધારો થઈ ગયો છે, રોગચાળા પર નિયંત્રણ મેળવી લીધું છે, દુષ્કાળ પર અંકુશ આવી ગયો છે અને કુદરતી આફત સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડ. આવા કારણોથી લોકોમાં મૃત્યુદરનો ઘટાડો થતો જોવા મળે છે. ધન્યવાદ.